વડોદરાના સાવલીમાં ધારાસભ્ય કેતન ઇનામદારના નિવાસસ્થાને હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ. આ બેઠકમાં ઉપસ્થિત કાર્યકર્તાઓને હર ઘર સ્વદેશી અભિયાનમાં લોકોમાં જાગૃતતા લાવવા તેમજ સ્વદેશી વસ્તુ ખરીદવા માટે સંકલ્પ લેવડાવ્યો હતો. તેમજ બેઠકમાં પ્રદેશ અધ્યક્ષ આગામી 14 તારીખે વડોદરાની મુલાકાતે આવવાના હોય તેમના કાર્યક્રમના આયોજનના ભાગરૂપે પણ ચર્ચા કરવામાં આવી હતી.
આજરોજ સાવલી વિધાનસભા 135ની અંદર માનનીય કેતનભાઈ ઇનામદાર તેમજ રાજુભાઈ અલવા જે જિલ્લાના મહામંત્રી છે, એમાં સાવલી ડેસર અને સાવલી નગર ત્રણેય મંડળના હોદ્દેદારો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના સદસ્યો અને ગામના સરપંચો, સંગઠનના હોદ્દેદારો તમામ હાજર રહી આજે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી એના આત્મનિર્ભર ભારત માટેની એક સંયુક્ત બેઠક બોલાવી હતી. એના આગામી વિવિધ કાર્યક્રમોની અંદર રૂપરેખા આપી. તેમજ ગુજરાત પ્રદેશના નવનિયુક્ત પ્રમુખ શ્રી જગદીશ વિશ્વકર્મા સાહેબ જ્યારે 14મી વડોદરાની અંદર પધારવાના હોય તો એના આયોજનના ભાગરૂપે માનનીય ધારાસભ્ય.